અગાઉના વિડીયોમાં આપણે મેક્રોસ્ટેટ વિશે વાત કરી હતી. આપણી પાસે એક પરિસ્થિતિ હતી જ્યાં આપણી પાસે આ સિલિન્ડર હતું અને આ સિલિન્ડરની ઉપરના ભાગમાં ગતિ કરી શકે તેવું પિસ્ટન હતું. આ સિલિન્ડરમાં રહેલા વાયુના દબાણને કારણે પિસ્ટન પર ઉપરની તરફ ધક્કો લાગે છે અને તેથી પિસ્ટન નીચે રહે તે માટે આપણે તેના પર એક વજન અથવા પથ્થર મૂક્યો હતો અને તેની ઉપર શૂન્યાવકાશ હતું. માટે ત્યાં કેટલુંક બળ પ્રતિ ક્ષેત્રફળ હશે. આ વાયુના કણો જે પિસ્ટનની સપાટી પર દબાણ લગાડે છે અને જો આપણે આ પિસ્ટન પર પથ્થર ન મૂકીએ તો આ પિસ્ટન ઘણી જ દૂર સુધી ગતિ કરે, કારણ કે અહીં શૂન્યાવકાશમાં કોઈ દબાણ નથી. પરંતુ અહીં મૂકેલું આ વજન તે સમાન ક્ષેત્રફળ પર નીચેની તરફ બળ લગાડે છે, માટે તે સંતુલિત અવસ્થામાં છે અને આપણે તેને પીવી આકૃતિમાં દર્શાવ્યું હતું. આમ અહીં આ અવસ્થા 1 છે, અહીં આ અવસ્થા 1 છે. હવે અગાઉના ઉદાહરણ પ્રમાણે મેં અહીંથી અડધા પથ્થરને દૂર કર્યો. હવે જેવો જ મેં આના પરથી અડધા પથ્થરને દૂર કર્યો, તેના કારણે આ પથ્થર વડે નીચેની તરફ લાગતું બળ અડધું થયું, માટે આ વાયુ તેને ઉપરની દિશામાં ધક્કો મારશે અને આ પ્રક્રિયા ઘણી ઝડપથી થાય છે. જ્યારે આ પ્રમાણેનું થાય છે ત્યારે આ ભાગ પાસે રહેલું દબાણ ઓછું હશે, કારણ કે અહીં નીચેના અણુઓ જાણતા નથી કે મેં આ અડધા પથ્થરને દૂર કર્યો છે. માટે જ આ વાયુ તેને ઉપરની તરફ ધક્કો મારે, ત્યારબાદ વજન પાછું નીચે આવે, વાયુ તેને ફરીથી ઉપરની તરફ ધક્કો મારે, વજન નીચે આવે અને ફરીથી આપણને સંતુલિત અવસ્થા મેળવતા થોડી વાર લાગે, જ્યાં આપણી પાસે ઓછું દબાણ હશે, કદ વધારે હશે અને કદાચ ઓછું તાપમાન હશે. અને આપણી નવી સંતુલિત અવસ્થા આ છે, જ્યાં આપણે કદ અને દબાણને ફરીથી વ્યાખ્યાયિત કરી શકીએ. તો અગાઉના વિડીયોમાં મારો પ્રશ્ન એ હતો કે આપણે અહીં સુધી કઈ રીતે પહોંચી શકીએ? અહીં આ પ્રથમ અવસ્થા, જ્યાં આપણું દબાણ, તાપમાન અને કદ સારી રીતે વ્યાખ્યાયિત હતું, કારણ કે આ તંત્ર સંતુલિત અવસ્થામાં હતું. શું આ પ્રથમ અવસ્થાથી અહીં આ બીજી અવસ્થા સુધી પહોંચવા કોઈ પથ સારી રીતે વ્યાખ્યાયિત થયો છે? અને મારો જવાબ ના છે, કારણ કે આ અવસ્થા અને આ અવસ્થાની વચ્ચે બધું બદલાઈ રહ્યું છે. અહીં મારી પાસે તંત્રના જુદા જુદા બિંદુઓ આગળ જુદું જુદું તાપમાન છે. નીચેના ભાગ કરતા ઉપરના ભાગનું દબાણ જુદું જુદું છે અને તેનું કદ પણ બદલાઈ રહ્યું છે, કારણ કે પિસ્ટન દરેક સેકન્ડે ઉપર નીચે થઈ રહ્યો છે. માટે જ્યારે તમે સંતુલનની બહાર હોવ, તમે મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકો નહીં. તેથી તમારી પાસે અહીં કોઈ પથ નથી. તમે અહીં પ્રથમ અવસ્થાથી બીજી અવસ્થા સુધી કઈ રીતે પહોંચ્યા, તમારી પાસે તેનો કોઈ પથ નથી. અહીં કોઈ પથ નથી. તમે અહીં એવું કહી શકો કે આપણે અવસ્થા 1માં કોઈક પ્રકારના સંતુલનમાં હતા. ત્યારબાદ મેં અડધા પથ્થરને દૂર કર્યો, તેના કારણે દબાણ ઘટ્યું અને કદ વધ્યું અને કદાચ તાપમાનમાં પણ ઘટાડો થયો અને ત્યારબાદ મેં સંતુલન મેળવ્યું ત્યારે મને બીજી અવસ્થા મળી. પરંતુ જો આપણે આ બિંદુથી આ બિંદુ મેળવવાની કોઈ રીત શોધી લઈએ તો તે સારી બાબત છે. જો હું અહીં મારા પ્રયોગમાં આ પથ્થરને થોડું જુદી રીતે ખસેડું, જેથી આ બંને અવસ્થાઓ વચ્ચેની પ્રક્રિયામાં બધા જ મેક્રોસ્ટેટ સારી રીતે વ્યાખ્યાયિત થતા હોય તો હું તેને કઈ રીતે મેળવી શકું? યાદ કરો કે મેં અગાઉ કહ્યું હતું કે મેક્રોસ્ટેટ જેમ કે દબાણ, તાપમાન અને કદ ત્યારે જ વ્યાખ્યાયિત થશે જ્યારે આપણે થર્મોડાયનેમિક્સ સંતુલનમાં હોઈએ. ઉદાહરણ તરીકે અહીં તાપમાન સમાન રહેવું જોઈએ. જો તાપમાન સમાન ન રહેતું હોય તો આપણે તેના વિશે વાત કરી શકીએ નહીં. જો અહીં આ ભાગનું તાપમાન અહીં આ ભાગના તાપમાન કરતાં જુદું હોય તો આ તંત્રનું તાપમાન એક્સ છે એમ હું કહી શકું નહીં, કારણ કે જુદા જુદા બિંદુઓ આગળનું તાપમાન જુદું જુદું છે. કદ અને દબાણ માટે પણ તે જ પ્રમાણે. આપણે અહીં તે જ પ્રયોગ પાછો કરીએ. ધારો કે આ મારું સિલિન્ડર છે, કંઈક આ પ્રમાણે આ સિલિન્ડર છે, અહીં આ તેની અંદર પિસ્ટન છે, અહીં આ પિસ્ટન છે અને આ વાયુના અણુઓ છે આ પ્રમાણે. હવે એક મોટા પથ્થરથી શરૂ કરવાને બદલે જે પ્રમાણે મારી પાસે અહીં હતું, ધારો કે આપણી પાસે નાના નાના પથ્થર છે. આપણે અહીં નાના નાના પથ્થર ઉમેરીએ જે બધાનો સરવાળો અગાઉ જે પથ્થરનો ઉપયોગ કર્યો હતો તેના વજન જેટલો જ થાય. ધારો કે આ બધા નાના નાના પથ્થર છે, અહીં આ રીતે આ બધા નાના નાના પથ્થર છે. તમે અહીં રેતીનો ઉપયોગ પણ કરી શકો. હવે મેં જે રીતે અગાઉ અડધા પથ્થરને દૂર કરીને આખા તંત્રને અસંતુલિત કર્યું હતું તે કરવાને બદલે જો આપણે અહીં નાના નાના વજનને બહાર કાઢીએ તો આ પિસ્ટન થોડું ઉપર ખસે. માટે હું અહીં આને કોપી કરીને પેસ્ટ કરીશ. હવે આપણે ખૂબ જ નાના પથ્થરને બહાર કાઢીએ છીએ, તેથી નીચેની તરફ લાગતું દબાણ થોડું ઓછું થશે, નીચેની તરફ લાગતું બળ થોડું ઓછું થશે. તો હવે અહીં આ પિસ્ટન ખૂબ જ ઓછા અંતરથી ઉપર જાય. હું તમને અહીં દોરીને બતાવીશ. આપણે આ પિસ્ટનને દૂર કરીએ અને હવે આ પિસ્ટન ખૂબ જ ઓછા અંતરથી ઉપર જશે, જે કંઈક આ પ્રમાણે દેખાય. માટે હવે તમે આ તંત્રને સંતુલનની બહાર મૂકતા નથી, પરંતુ આપણે હવે કદાચ તંત્રને આ બિંદુથી અહીં આ બિંદુ પર લાવીએ છીએ. તે બંને એકબીજાની ખૂબ જ નજીક છે. આપણે આમાંથી થોડું વજન બહાર કાઢીએ છીએ.
માટે તંત્રનું દબાણ થોડુંક જ ઘટે, તંત્રનું કદ થોડુંક જ વધે અને કદાચ તાપમાન પણ થોડુંક જ ઘટે. અને અહીં મહત્વની બાબત એ છે કે હું તે ખૂબ જ નાના જથ્થામાં કરું છું, જેથી હું એ પ્રમાણે કરું તો મારું તંત્ર સંતુલનની ખૂબ જ નજીક રહે. હું તે ખૂબ જ નાના પ્રમાણમાં કરું છું જેથી તે સંતુલન તરત જ મેળવી લે અથવા લગભગ સંતુલનની નજીક જ રહે. આપણે હવે આને કોપી કરીને પેસ્ટ કરીએ અને ફરીથી ખૂબ જ ઓછા વજનને બહાર કાઢીએ અને તેના કારણે હવે મારું આ પિસ્ટન થોડું ઉપર જશે, તે ફરી પાછું થોડું ઉપર જશે. તે હવે કંઈક આ પ્રમાણે આવશે, આ રીતે, જેથી મારું વાયુનું દબાણ થોડું ઘટશે, વાયુનું કદ થોડું વધશે. અને હવે આપણે આ બિંદુ આગળ છીએ. હું અહીં જે કરી રહી છું તેને આપણે ક્વોસાઇસ્ટેટિક પ્રોસેસ એટલે કે અર્ધસ્થાયી પ્રક્રિયા કહીશું. અર્ધસ્થાયી પ્રક્રિયા, અર્ધસ્થાયી પ્રક્રિયા જેને ક્વોસાઇસ્ટેટિક પ્રોસેસ પણ કહેવામાં આવે છે અને તેનું નામ આ પ્રમાણે છે તેનું કારણ એ છે કે તે મોટે ભાગે સ્થાયી પ્રક્રિયા છે. તે આખા સમયગાળા દરમિયાન મોટે ભાગે સંતુલિત અવસ્થામાં જ રહે છે. હું જેમ જેમ અહીં નાના પથ્થરોને દૂર કરીશ તેમ તેમ મારું તંત્ર સંતુલિત અવસ્થામાં જ રહેશે. આ બધા બિંદુઓ એકબીજાની ખૂબ નજીક આવશે અને મારું પિસ્ટન થોડુંક જ ઉપર જશે. હું ફરીથી પથ્થર બહાર કાઢીશ અને આ પ્રક્રિયા ઘણી ધીમી થશે, માટે આપણું તંત્ર મોટે ભાગે સંતુલિત અવસ્થામાં જ રહે. આપણે પથ્થરને અથવા રેતીને નાના નાના પ્રમાણમાં દૂર કરીએ છીએ જેથી આપણે આ બિંદુથી આ બિંદુ સુધી પહોંચી શકીએ અને હવે આપણે આપણો પથ પણ વ્યાખ્યાયિત કરી શકીએ. હું અહીં આટલું બધું ધ્યાન શા માટે આપી રહી છું? જ્યારે આ બિંદુથી આ બિંદુ સુધી પહોંચીએ ત્યારે આખા સમય દરમિયાન આપણું તંત્ર સંતુલિત જ રહેવું જોઈએ. હું એવી ખાતરી શા માટે કરી રહી છું? કારણ કે આપણા મેક્રો સ્ટેટ જેમ કે દબાણ, તાપમાન અને કદ ત્યારે જ વ્યાખ્યાયિત થાય છે જ્યારે આપણે સંતુલિત અવસ્થામાં હોઈએ. માટે જો હું આ પ્રક્રિયા ધીરે ધીરે કરું, જો હું આ નાના પથ્થરને ખૂબ જ નાના જથ્થામાં બહાર કાઢું તો હું તંત્રનું દબાણ, તાપમાન અને કદને તે જ રાખીશ. અને જો હું આ પ્રમાણે કરવાનું ચાલુ રાખું તો મને અહીં આ પીવી આકૃતિ પર અવસ્થા 1થી અવસ્થા 2ની વચ્ચે આ પ્રમાણેનો પથ મળશે. હું અહીં આ પથને દોરી શકું. હવે તમે કદાચ કહેશો કે આ અર્ધસ્થાયી પ્રક્રિયા જ શા માટે હોવી જોઈએ? આપણે આ પ્રક્રિયાને શા માટે વ્યાખ્યાયિત કરીએ છીએ? આપણે આ પ્રક્રિયાને શા માટે દર્શાવીએ છીએ જ્યાં આપણે આ પથ્થરને એક પછી એક દૂર કરી રહ્યા છીએ?
અને આમ કરવાનું કારણ એ છે કે તમે આખા સમયગાળા દરમિયાન સંતુલિત અવસ્થાની નજીક રહેવા માંગો છો, જેથી તમે આખા સમય દરમિયાન દબાણ અને કદને વ્યાખ્યાયિત કરી શકો. વાસ્તવમાં તમને હંમેશા વ્યાખ્યાયિત થશે એવું કંઈ ન મળે, પરંતુ તમે ખૂબ જ નાના પ્રમાણમાં આ રીતે ફેરફાર કરી શકો, જેથી તમે આ દરેક ફેરફાર પછી લગભગ સંતુલિત અવસ્થામાં જ રહો. અને જો તમે આનાથી પણ સંતોષ ન અનુભવો તો તમે આનાથી નાના ફેરફાર પણ કરી શકો. તમે અહીં સ્થાયી કહી રહ્યા છો, તમે આખા સમયગાળા દરમિયાન સંતુલિત અવસ્થામાં પણ રહો છો અને તમે આખા સમયગાળા દરમિયાન ફેરફાર પણ કરી રહ્યા છો. તમે દરેક સમયે થોડા થોડા પથ્થરને બહાર કાઢી રહ્યા છો, પરંતુ તમે આ પ્રક્રિયા એટલી ધીમેથી કરો છો કે આ પિસ્ટન જે ઉપર નીચે થાય છે, જેના કારણે તેના મેક્રો સ્ટેટ એટલા બદલાતા નથી. અને હું આ બધાની વાત કરી રહી છું કારણ કે જ્યારે આપણે પીવી આકૃતિ, થર્મોડાયનેમિક્સ અને કાર્નોટ એન્જિન વગેરે વિશે વાત કરીએ ત્યારે આ ખૂબ જ અગત્યનું છે, જેમાં આપણે પીવી આકૃતિમાં પથને દર્શાવી શકીએ એટલા સક્ષમ હોવા જોઈએ. અને આપણે અર્ધસ્થાયી પ્રક્રિયા સાથે કામ કરી રહ્યા છીએ. જો એવું ન ધારીએ તો આપણે આ પથને ન દર્શાવી શકીએ. હવે એક બીજો શબ્દ છે જે તમે થર્મોડાયનેમિક્સમાં વારંવાર સાંભળશો અને તે શબ્દ પ્રતિવર્તી એટલે કે રિવર્સિબલ છે. અમુક વખત આ બંને શબ્દો અર્ધસ્થાયી પ્રક્રિયા અને પ્રતિવર્તી પ્રક્રિયા એકબીજાને બદલે વપરાય છે, પરંતુ ત્યાં તફાવત છે. અર્ધસ્થાયી પ્રક્રિયા એ પ્રતિવર્તી છે અને પ્રતિવર્તી પ્રક્રિયા એ અર્ધસ્થાયી છે, પરંતુ ત્યાં કેટલાક અપવાદ પણ છે. પરંતુ પ્રતિવર્તી પ્રક્રિયાનો અર્થ આવો થાય, કંઈક એવું જે ખૂબ જ ધીમેથી થાય છે. અહીં આ ઉદાહરણમાં મેં થોડા પથ્થર અથવા થોડી રેતી બહાર કાઢી અને આ અવસ્થા મેળવી. જો આપણે વાસ્તવિકતાની વાત કરીએ અને જ્યારે આ પિસ્ટન થોડું ઉપર ખસે તો આ પિસ્ટન ધાતુનો બનેલો હોય છે. જ્યારે તે આ સિલિન્ડરની દિવાલ સાથે ઘસાય છે ત્યારે થોડા પ્રમાણમાં ઘર્ષણ ઉત્પન્ન કરે છે અને આ ઘર્ષણને કારણે તે થોડી ઊર્જા ગુમાવે છે. પરંતુ પ્રતિવર્તી પ્રક્રિયામાં આપણે ધારીએ છીએ કે અહીં આ ઘર્ષણ રહિત છે. પરંતુ જ્યારે આપણે તંત્રમાં કંઈ પણ કરીએ, ધારો કે આ અવસ્થા એ છે અને આ બી છે, આ એ છે અને આ બી છે. જ્યારે આપણે અવસ્થા એથી અવસ્થા બી તરફ જઈએ ત્યારે આખા સમયગાળા દરમિયાન આપણે સંતુલનમાં જ છીએ.
જેથી આપણા બધા જ મેક્રોસ્ટેટ સારી રીતે વ્યાખ્યાયિત થાય છે. અને આપણે બીજું એ પણ ધારીએ છીએ કે જ્યારે આપણે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જઈએ ત્યારે આપણે કોઈપણ પ્રકારની ઊર્જા ગુમાવતા નથી. આમ આ બે ખૂબ જ મહત્વની બાબત છે. એક એ કે આપણે મોટે ભાગે સંતુલન અવસ્થામાં જ રહીએ છીએ અને બીજું કે આપણે કોઈ ઊર્જા ગુમાવતા નથી. અને પ્રતિવર્તી પ્રક્રિયા માટે આ મહત્વનું એટલા માટે છે કારણ કે જો આપણે અવસ્થા બીમાં હોઈએ, જો આપણે તે નાના પથ્થરોને પાછા ઉમેરીએ, જો આપણે પિસ્ટનને થોડું નીચે લાવીએ, તો આપણે પાછી અવસ્થા એ મેળવી શકીએ અને તેને જ પ્રતિવર્તી કહેવાય છે. તમે અહીં આ બિંદુ આગળ હોઈ શકો અને જો તમે થોડા પથ્થરને બહાર કાઢો તો તમે આ બિંદુ આગળ પહોંચો. પરંતુ જો તમે ઈચ્છો, જો તે કોઈ ઊર્જા ગુમાવતો ન હોય અને તમે ફરીથી આ બિંદુ આગળ થોડા પથ્થર પાછા ઉમેરો તો તમે આ અવસ્થામાં પાછા જઈ શકો. હવે જો આપણે વાસ્તવિક દુનિયાની વાત કરીએ તો ત્યાં સંપૂર્ણ પ્રતિવર્તી હોય એવું કંઈ નથી. જ્યારે તમે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાઓ ત્યારે તે થોડા પ્રમાણમાં પણ ઊર્જા ગુમાવે છે. માટે વાસ્તવમાં જ્યારે તમે આ બિંદુએથી આ બિંદુ પર આવો, થોડી ઊર્જા ગુમાવશે. જો તમે તે પથ્થરોને પાછા ઉમેરો તો તમે આની નજીકના બિંદુએ પહોંચી શકો, તદ્દન તે બિંદુ આગળ નહીં. અહીં મેં જે વચ્ચેની અવસ્થા દર્શાવી હતી તેમાં એક પણ મેક્રોસ્ટેટ વ્યાખ્યાયિત થતો ન હતો, કારણ કે તે સંતુલનની બહાર હતો. પરંતુ જો આપણે સંતુલિત અવસ્થા જાળવી રાખવા માંગીએ તો આપણે આ પ્રક્રિયા ધીમે ધીમે કરવી જોઈએ. આપણે તેનો અંદાજ કાઢી શકીએ, પરંતુ તમને અહીં ખ્યાલ આવી ગયો હશે કે આપણે શેના વિશે વાત કરી રહ્યા છીએ. અને જો આપણે ખૂબ જ ઓછા જથ્થામાં પથ્થરને બહાર કાઢીએ તો આપણે આ પ્રક્રિયાના દરેક બિંદુ આગળ મેક્રોસ્ટેટને વ્યાખ્યાયિત કરી શકીએ અને તેથી જ આપણે તેને અર્ધસ્થાયી પ્રક્રિયા કહીએ છીએ, કારણ કે દરેક બિંદુ આગળ તે લગભગ સ્થાયી છે. તે લગભગ સંતુલનમાં જ હોય છે, જેથી તાપમાન, દબાણ અને કદ સારી રીતે વ્યાખ્યાયિત થાય. અને જો આપણે તેમાં વધારે એક ધારણાનો ઉમેરો કરીએ, આ પ્રક્રિયા કોઈપણ દિશામાં જાય અને જો તે ઊર્જા ન ગુમાવે તો તે પ્રતિવર્તી પ્રક્રિયા થઈ શકે, કારણ કે આપણે થોડા પથ્થર દૂર પણ કરી શકીએ અને આપણે થોડા ઉમેરી પણ શકીએ. આશા છે કે તમને આ બંને ખ્યાલ સમજાઈ ગયા હશે અને તે મહત્વના એટલા માટે છે કે તે તમને બે અવસ્થા જે મહત્વની છે તેની વચ્ચેની અવસ્થામાં પણ મેક્રોસ્ટેટને વ્યાખ્યાયિત કરવાની અનુમતિ આપે છે.